ક્રમાત સાલોક્ય, સારૂપ્ય, સાયુજ્ય, સામીપ્ય અને છેલ્લે શ્રાષ્ટિ. એ મુક્તિ કોણ આપે? આવા મહાન ભારતીય સંતો આપે. કોણ કહેવાય? એમનામ કોઈ સુખદેવ સિવાય કોઈ ગયા નથી, છતાં એને જનક પાસે જવું પડ્યું. માના ઉદરમાં જે બ્રહ્મ વિદ્યાની વાણીને, એ સત્યને જાણ્યા પછી, બહાર પ્રગટ થયા પછી આરુણીને એક પણ ઘૂંટડો ધાવણ ધાયા વગર ઓરનો પછેડો ખંભે નાખીને હાલી ગયા, નીકળી ગયા, તો એને આવા સંતોની જરૂર પડી છે. હું ખાલી કાંઈ એની પાસે ઇનામ લેવા માટે વખાણ નહીં કરું, જે આવશે મારા માટે પૂજ્ય હશે. કારણ વ્યાસપીઠનો ધર્મ છે, પેલા ધર્મને બેઠો કરે. આ તૂટી ગયો, ભાંગી ગયો, બુઠા થઈ ગયા છે એના બાહુ પાવ, બાહુ ઓર પાવ, એના અંગો ઉપાંગો ધર્મના ઢીલા ને બુઠા ને ઠૂઠા થઈ ગયા છે. આજ એને વખત આવી ગયો છે હા સરખા કરવાનો, ધર્મને બેઠો કરવાનો સમય આવી ગયો છે. કાલ સાંજે જ એક ભૂદેવ મારી હારે ચર્ચા કરતા હતા, બાપુ ક્યાંય પણ એવું નથી અમને હવે દેખાતું, મને નથી દેખાતું જ્યાં હા કારણ વગર જવાનું, આમંત્રણ વગર જવાનું, મન હગાવાલાથી માંડીને હા ક્યાંય જવાનું મન નથી થતું. કોરોના પછી સમય આવી ગયો છે ચેતવાનો, જાગવાનો, જગાડવાનો. એક વાણિયાની જ્ઞાતિ, બીકણ, ભીરું અને ડાય જ્ઞાતિ વાણિયાની, એમાંય શાકભાજી સુધારે બાપુ તો ક્યાંક એને દૂધી કે તુરિયાને ચપ્પુ વધારે વાગી ન જાય, છાલ વધારે ઊંડેથી એની ઉખડી ન જાય, સુધારતી વખતે એવી દયાળુ ભીરું, બીકણ અને ડાય જાતિ હગા દીકરાને ખાંડીને બિલખામાં ખવડાવી દે, એ કાંઈ ઓછી બાબત છે? એ કોઈ સામાન્ય ઘટના છે? આને તમે ઊંડાઈથી માપજો, ઘેરે ગયા પછી મનન કરજો. જે દેશના આવી ડાય અને ચતુર બુદ્ધિશાળી વર્ગ જો દીકરા ખાંડીને સાધુને ખવડાવી દેતી હોય, એક લુવાણો વીરપુરનો બાપો જલારામ જો ઘરની નારીને સાધુને દાનમાં આપી દેતો હોય, એક રાજા અડધું અંગ મોરધ્વજ, મોરધ્વજ રાજા સંતો માટે, ધર્મ માટે, દેશ માટે, પ્રજાના કલ્યાણ માટે પોતાનું અંગ જો દાનમાં આપી દેતો હોય, અડધું અંગ, અને એ પણ આહુડા પાડ્યા વગરનું. આપણે હું આપી દઈએ? હું મેખમાં મેખ મારી દઈ છે, હે? હું આપી દઈએ આ દેશને, સંતોને? હું આપણે એના બદલામાં આપીએ છીએ? જાકારા સિવાય, નિંદા સિવાય. હા, અહીંયા નહીં, બીજે હું આપી દઈએ સંતોને? આપણે હું આપી દેવાના છે? પગે લાગતા જે દેશમાં ભોઠા પડે, સમજવું કે હવે એનું ટૂંકાણમાં છે, સમજી જાજો. પગે લાગતા વાંકા વળતા મા બાપથી માંડીને સંતો, હા, નહીતર સંતો કલાકારો બોલે ને એ બરાબર છે, યોગ્ય છે કે સંત દેખી નમન કરે, ઝપટ નમાવીએ શીશ, એક ગુના ક્યાં લાખ ગુના બક્ષિસ. હા, લાખો ગુના માફ સંત કરી શકે. એક કાર્ય માટે સંતની જરૂર છે એટલું જ ન માનતા, સંતની દરેક પલે, દરેક યુગે, દરેક ક્ષણે, કાર્ય વ્યવહારિક હો કે અધ્યાત્મ હો, જીવન કોઈ भी हो, अपने जीवन में हर हाल में, हर देश में, हर भेष में हमें संतों की बहुत जरूरत है। એટલે કબીરજી આવાહન કરે, કોઈ આવો હમારે દેશ રે, ત્યાં સદાય જીવે સંત. અને એવા કર્મ કરો, અને કર્મ એવા કરો કે તમારે માંગવાની જરૂર નહીં પડે. અધિકારી બનો, ન હોય ત્યાંથી આવશે. તમે લાયક બનો ને તેમને જે તમે ચાહો છો એ તમને મળી જાય, પણ લાયક બનો, બસ શરત એટલી છે, અધિકારી બનો. ભાગવતનો પ્રથમ સ્કંદ અધિકારનો છે. પરીક્ષિત જ્યારે અધિકારી બન્યા ત્યારે જ એને સંત મળ્યા છે. અને સુધાર અને ઉધાર સાથે પરીક્ષિતને કલ્યાણ ભારતીય સંતોએ કર્યું. તમે ગમે પુરાણ કથામાં જાઓ હોય ત્યાં જાઓ, વેદમાં જાઓ, પુરાણ ઉપનિષદમાં, શાસ્ત્રોમાં, કહી ભી જાઓ, ગમે ત્યાં જાઓ, પછી ઋચાઓમાં જાઓ કે સંહિતાઓમાં જાઓ, શ્રુતિમાં, સ્મૃતિમાં, ગમે ત્યાં જાઓ, આવા યુગ પુરુષ સિવાય આ દેશ હું દુનિયાનું, હા, વિદેશમાં પણ એની ભાષાના સંતો છે, એની રેણી કેણી. પણ હિન્દુસ્તાન એક એવો દુનિયામાં દેશ કે દેવતા હું ઈશ્વર ખુદ અહીંયા આવવાની જી હા ઈચ્છા કરે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ, આ વો ધરતી વો પ્રજા હે આજ કહાં ચલી ગઈ, કે મા બાપને પણ ભેગા રાખવામાં ભોંઠા પડે.
ગુરુ કરવામાં બોઠા પડે, સંતોને આહા પધરામણી કરતા, બોલાવતા, દાન સેવા સત્સંગ કરતા જો બોઠા પડે ઈ રાખ ભવસાગરને તરે. હું તરે ઈ? ન ખાધું ન ખવરાયું ન હા ન ખાધું ન ખવરાયું, પછી ખોટી દયાથી શું સુકાણા મલ સૃષ્ટિ તણા. ફરીથી કહું, પછી વૃષ્ટિ થયાથી શું ગજબ હાથે ગુજારીને પછી છેલ્લે ડચકે મારે ભજવાતા પણ ન ભજાણું. આખરે હરી હરી હું કરે તે જ કર્યું આ બધું. હરી કેમ આવ્યો તું દારૂ પીજે? તારા મા બાપને જાકારો દે જેમ હરી તને કેમ આવ્યો? તન તારો ગુરુ કેવા આવ્યો કે મા બાપની સેવા ન કરવી, હારા સંતાન પેદા ન કરાયો, તને હરી કેવા આવ્યો છે? હે, હારું જીવન, હારા સંસ્કાર, હારી નીતિ, દયા, સેવા, કરુણા, પ્રેમ, સમર્પણ, ત્યાગ, આ બધા જે કાંઈ સાધનો છે ઈશ્વરની નજીક જવાના. એ કઈ ઈશ્વર કેવા ન આવે, એ તો માત્ર ને માત્ર આપણા દેશના સંતોને આપણા શાસ્ત્રો જ કેવા આવે છે. છેલ્લે દસ કે હરીને ભજી લેવું, એ ભલન બાવા રાયડું નાખ્યા કરે, એને આદત હોય માગવાની, ફલાણું આન તેન ઢીકડું લોકડું પૂંછડું હોયો. સાધુ અને બ્રાહ્મણોને આ મારો મત છે, તમારા જીવનમાંથી, તમારા કહેતા આખું જગત, તમે નહીં, કોઈ એક ગામ કે કોઈ એક વ્યક્તિ માટે કથા ન બોલે. સાધુ અને બ્રાહ્મણને આ દુનિયામાંથી તમે કાઢી નાખો ને એટલે બધાય ઘૂઘા થાય. શું થાય? ઘૂઘા અને બાઘા. અખતરો કરવો કરી લે સરકાર. સરકારને અખતરો કરવો શું? અમને બ્રાહ્મણો બેન કાઢી નાખે. આ મારી ચેલેન્જ છે, અભિમાન નહીં, અહમ નહીં, વિવેકથી કહું છું. ઘણાને લાગે ને કે આ મંદિરો ના જમીનો ના જાગીરો આ બાવલિયા પાસેથી આંચકો લઈ લ્યો, એકવાર લઈને આ બારણા બંધ કરો ને પછી જુઓ એની ધારણા ન થવાની થાય. અને હવે તૂટવાની, દોરડો તૂટવાની તૈયારી છે જો નહીં માણસ પાછો વળે તો. કારણ કે એટલું બધું લાયકાત વગરનું અને એથી વિશેષ અપેક્ષા અને અધિકારથી પણ વિશેષ ઈશ્વરે આપી રહ્યું ને, એટલે આ ભૂલાઈ ગયું છે. આજ એસીમાં બેઠો બેઠો એક વ્યક્તિ લાખો કરોડો અબજો રૂપિયા કમાય છે.
આવો યુગ આવ્યો. કળયુગ પણ છે અને સતયુગ પણ છે, જીવતા આવડે તો. અને એક આખો દી કુવાના પાણા તોડે, પથ્થર તોડે, એમાંય બહે પેન્શન, એમાંય બાટલી પી જાય, છોકરા શાકભાજી વગરના રહી જાય. આ કોઈ જીવન છે? આ કોઈ સમજ છે? આ કોઈ મનુષ્યનો ધર્મ છે? આ કોઈ કર્મ છે? કર્મ કૃત્વાત્મ વેદોક્ત તદર્પિતે મહાફલમ. કર્મ એવા કરો વેદોક્ત રીતે કે તમને મહાફળ.